7, 8 અને 9 તારીખ દરમિયાન વરસાદ આવશે. કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર થોડીક તીવ્રતા વધારે જોવા મળશે. દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી 1થી 1.5 ઇંચ સુધીનો વરસાદ. પવનની ઝડપ લગભગ 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થાય. હાલ કોઈ વાવાઝોડાથી બહુ મોટો ખતરો મને લાગતો નથી.
ચોમાસું હવે વિદાયના આરે છે, પરંતુ હજુ અનેક વિસ્તારમાં વરસાદી માહોલ છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા સ્થળોએ હાલ વરસાદ પડી રહ્યો છે. એક તરફ ખેડૂતોના પાકનો હાર્વેસ્ટિંગનો સમય છે અને બીજી તરફ શક્તિ નામના વાવાઝોડાનું સંકટ છે, જેના કારણે જગતના તાતની ચિંતા વધી છે. ત્યારે આ બધાની વચ્ચે આપના વિસ્તારમાં હાલ કેવો પવન અને વરસાદ છે તે અને ખેતી કે પાકને લઈને આપને મૂંઝવતો કોઈ પણ સવાલ હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. આપનો સવાલ અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. હવે આજે એટલે કે 7 ઓક્ટોબરે આગાહીની વાત કરીએ તો હાલ શક્તિ નામનું વાવાઝોડું દ્વારકાથી 940 કિલોમીટર દૂર છે. જોકે ગુજરાત પર વાવાઝોડું લેન્ડ થાય એવી શક્યતા ખૂબ જ ઓછી છે, પણ તેની અસરના કારણે તોફાની પવન સાથે વરસાદની શક્યતા છે. ત્યારે હવામાન વિભાગે પણ દરિયાકાંઠાના વિસ્તારોને એલર્ટ આપ્યું છે. હાલ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. તો સાથે જ સહેલાણીઓને દરિયાકાંઠાથી દૂર રહેવા માટે જણાવવામાં આવ્યું છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને આ વરસાદનું જોર હજુ કેટલા દિવસ રહેશે તે અને ચોમાસું ક્યારે વિદાય લેશે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. શક્તિ નામનું વાવાઝોડું હાલ ઓમાનના દરિયા કિનારાથી 210 કિલોમીટર દૂર છે, જ્યારે યમનથી 970 કિલોમીટર દૂર છે, જ્યારે દ્વારકાથી તેનું અંતર 940 કિલોમીટર છે. જ્યારે નલિયાથી 960 કિલોમીટરના અંતરે આવેલું શક્તિ નામનું વાવાઝોડું છે તે હાલ સક્રિય છે. હવે તે અરબી સમુદ્રમાં ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે અને બાદમાં ડિપ્રેશનમાં ફેરવાય એવી શક્યતા છે. જોકે આ વાવાઝોડું ગુજરાત પર ટકરાય એવી શક્યતા હાલ નથી જોવા મળી રહી, પરંતુ વાવાઝોડાની અસરના કારણે કેટલાક વિસ્તારમાં હજુ પણ મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં ઘટાડો ચોક્કસ થયો છે, પરંતુ વરસાદ સાવ બંધ નથી થયા. છેલ્લા 24 કલાકમાં ગાંધીનગરના દહેગામમાં 1.77 ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે જામનગરના જોડિયા તાલુકામાં 1.18 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ ઉપરાંત ગાંધીનગર શહેરમાં 0.67 ઇંચ, સુરેન્દ્રનગરના ચુડામાં 0.55 ઇંચ, અમદાવાદ શહેરમાં 0.47 ઇંચ, બોટાદમાં 0.43 ઇંચ વરસાદ પડ્યો છે. જ્યારે દાહોદ, બનાસકાંઠા, પાટણ, મોરબી, રાજકોટ, વલસાડ અને ખેડા જિલ્લામાં 0.16 ઇંચથી લઈને 0.28 ઇંચ સુધીના વરસાદ પડ્યા છે. હજુ ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદની તીવ્રતા છે એ થોડી વધારે જોવા મળશે. આ છેલ્લો વરસાદી રાઉન્ડ 7 ઓક્ટોબરથી લઈને 9 ઓક્ટોબર સુધી ચાલવાનો છે. હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે આજે એટલે કે 7 ઓક્ટોબરે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, ભરૂચ, નર્મદા, નવસારી, સુરત, તાપી, ડાંગ, દમણ અને વલસાડમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, મોરબી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને બોટાદ સહિતના વિસ્તારમાં પવન સાથે મધ્યમ વરસાદી ઝાપટા પડી શકે છે. હવે 8 ઓક્ટોબરની વાત કરીએ તો 8 ઓક્ટોબરે પણ પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, વડોદરા, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી. આ સિવાય પણ સૌરાષ્ટ્રમાં પોરબંદર, જામનગર, રાજકોટ, અમરેલી, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. જ્યારે 9 ઓક્ટોબરે એટલે કે ગુરુવારે પણ છૂટાછવાયા સ્થળોએ વરસાદ થવાની શક્યતા છે.
શક્તિ નામનું વાવાઝોડું છે ને એ ઘણું બધું નબળું પડી જશે, નબળું પડી જશે, એકદમ કમજોર થઈ જશે. કમજોર થઈને પછી અરબ સાગરમાં પૂર્વ દિશામાં આગળ વધશે, ગુજરાત તરફ આગળ વધશે. એટલે ઘણા બધા મિત્રોને ડર લાગશે ગુજરાત પર આવશે કે નહીં. હું મારો અનુભવ છે ત્યાં સુધી કહું, 99% આ ગુજરાત ઉપર લેન્ડ નહીં કરે, આ અરબ સાગરમાં જ વિખાઈ જશે. કેમ કે આ નબળું પડશે, જ્યારે ટર્ન મારશે ત્યારે નબળું પડી ગયું હશે. ત્યાર પછી નબળું પડીને એક ચક્રાવો છે, એક સાયક્લોનિક સર્ક્યુલેશન અને રેલમાર્ક લો પ્રેશર જેવી કેટેગરીમાં એ આગળ વધતું રહેશે. એટલે એ સાયક્લોનનું જે સ્વરૂપ છે એ ગુમાવી બેસશે, એ નબળું પડીને ગુજરાતના કાંઠા નજીક આવશે. એટલે એને કારણે આપણે ગુજરાતમાં ખાલી વરસાદની અસર થવાની છે. અને એ વરસાદનું આપણું અનુમાન આમ તો પહેલેથી આપેલું જ છે કે વાવાઝોડું તો આવવાનું નથી, પણ વરસાદ 7, 8 અને 9 તારીખ દરમિયાન વરસાદ આવશે. એ જ મુજબના આમાં વરસાદ આવવાના છે. 7 અને 8 તારીખે થોડીક તીવ્રતા વધુ જોવા મળશે અને આ વરસાદ પણ કૃપાલસિંહભાઈ કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર થોડીક તીવ્રતા વધારે જોવા મળશે. 7 અને 8 તારીખે કચ્છના જે દરિયાઈ કાંઠાના ભાગો હશે, જેમાં નલિયા, માંડવી, મુન્દ્રા, કંડલા, ગાંધીધામ, જે પણ આ દરિયાઈ કાંઠાના જે કચ્છના ભાગો છે, તાલુકાઓ છે, એ તમામ તાલુકાની અંદર અડધાથી લઈને પોણો ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. એ પછી સૌરાષ્ટ્રના વિસ્તાર છે, દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલીના દરિયાઈ કાંઠાના ભાગો, એટલે આજે સૌરાષ્ટ્રના પણ દરિયાઈ કાંઠાના ભાગો છે એમાં લગભગ 1 થી 1.5 ઇંચ સુધીનો વરસાદ 7 અને 8 તારીખ દરમિયાન વરસી શકે છે. 9 તારીખે પછી છૂટાછવાયા ઝાપટા હશે. એટલે આ પ્રકારનો વરસાદ આ વિસ્તારમાં છે. બીજા અન્ય વિસ્તાર હશે જેમ કે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટના છૂટાછવાયા વિસ્તાર હોય, દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તાર, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ અને આણંદ, નડિયાદ જેવા વિસ્તારો છે, એ તમામ વિસ્તારમાં છૂટાછવાયા ઝાપટાઓ પડશે. બહુ કઈ મોટો ખતરો નથી. 28 સપ્ટેમ્બર થી 2 ઓક્ટોબર વચ્ચે જે વરસાદ પડ્યો એ વધારે તીવ્રતા વાળો હતો, એનાથી તો ઘણો નબળો રાઉન્ડ હશે આ. અને માત્ર 2 દિવસ 7 અને 8 તારીખ, 9 તારીખે તો એકદમ છૂટાછવાયા ઝાપટા હશે. એટલે આમાં કોઈ બહુ ડરવાનું કે ગભરાવાનું નથી. આપણી ઉપર ડાયરેક્ટ કોઈ સાયક્લોન છે આવવાનું નથી.
અને આમ પણ અત્યારે આ પોસ્ટ monsoon સાયક્લોન સિઝન કહેવામાં આવે છે કૃપાલસિંહભાઈ.
જી
એટલે આપણે કહી શકાય કે એપ્રિલ એન્ડ થી, એટલે કે મે મહિનાથી લઈ અને 15 જુલાઈ સુધી જે સિઝન ચાલતી હોય છે એ પ્રી monsoon Cyclone season કહેવામાં આવે છે.
જી, pre monsoon. જી
15 સપ્ટેમ્બર થી લઈને 15 નવેમ્બર સુધીનો જે સમયગાળો હોય ત્યારે પોસ્ટ monsoon સાયક્લોન સિઝન હોય.
જી
અત્યારે પોસ્ટ monsoon સાયક્લોન સિઝન છે. સ્વાભાવિક રીતે દરિયાઈ તાપમાન ઊંચું છે એટલે આમાં સાયક્લોન બની ગયું છે. બાકી આપણે પોસ્ટ monsoon સાયક્લોન હોય એમાં મોટા ભાગે લેન્ડફોલ થાય એવી શક્યતાઓ બહુ ઓછી હોય. એટલે અત્યારે એન્ડના જે સાયક્લોન હોય એ લેન્ડફોલ ન થાય, એટલે આમાં કોઈ લેન્ડિંગ કરશે કે કોઈ ઘણા બધા મિત્રો કદાચ કંઈ અફવાથી ડરી જતા હોય, એ મિત્રોને હું વાત ગુજરાતીના માધ્યમથી જણાવવા માંગુ છું કે કોઈ ડરવાની કે ગભરાવાની જરૂર નથી.
ઓકે. જી જી
ચોક્કસથી વાત છે કે આવું કોઈ સાયક્લોન હોય ત્યારે સાવચેતી રાખવી જોઈએ, સાવધાન રહેવું જોઈએ, પણ ડરવું ના જોઈએ, ગભરાવું ના જોઈએ.
બિલકુલ. જી
અને આ છે આપણે વરસાદના રૂપમાં અસર કરશે અને વરસાદ પડતો હશે ત્યારે પવનની ઝડપ લગભગ 40 થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થાય તેવી શક્યતાઓ છે. એ પણ દરિયાકાંઠામાં થોડીક પવનની ઝડપ રહેશે. બાકી આપણે હાલ કોઈ વાવાઝોડાથી બહુ મોટો ખતરો મને લાગતો નથી કૃપાલસિંહભાઈ.
જી.
પરેશ ગોસ્વામીએ અમારી સાથેની વાતચીતમાં વાવાઝોડા અને વરસાદને લઈને જણાવ્યું છે કે શક્તિ નામનું વાવાઝોડું જે સતત ઓમાન તરફ જઈ રહ્યું હતું, પરંતુ ગત રાતે જે વાવાઝોડું પશ્ચિમ દિશા તરફ જઈ રહ્યું હતું તેની જગ્યાએ હવે તે રિટર્ન થયું છે અને ફરીથી ભારત તરફનો થોડો કર્વ લીધો છે અને યુ ટર્ન મારતાની સાથે જ આ વાવાઝોડું છે તે 50% જેટલું નબળું પડી ગયું છે. એટલે આ નબળું વાવાઝોડું હાલ અરબ સાગર તરફ આગળ વધી રહ્યું છે. જોકે આ વાવાઝોડું ગુજરાત તરફ આવે અને ગુજરાત પર લેન્ડ કરે એવી શક્યતા ખૂબ જ ઓછી છે, એટલે હાલ કોઈ મિત્રોએ ડરવાની જરૂર નથી. જોકે ગુજરાત પર એક સિસ્ટમ સક્રિય હોવાથી વરસાદ છે તે પડી શકે છે. એક તરફ શક્તિ નામનું વાવાઝોડાની અસર છે અને બીજી તરફ ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પણ રાજ્યમાં વરસાદ વરસી રહ્યા છે. ગુજરાતમાં વાવાઝોડું લેન્ડ નહીં કરે, પરંતુ 7 ઓક્ટોબરથી લઈને 9 ઓક્ટોબર સુધી છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડી શકે છે, જેમાં કચ્છ દરિયાકાંઠાના તમામ તાલુકાનો સમાવેશ થાય છે. કંડલા, મુન્દ્રા, માંડવી, ગાંધીધામ અને નલિયા સહિતના વિસ્તારોમાં પવન સાથે વરસાદ વરસી શકે છે. તો સૌરાષ્ટ્રમાં પણ જામનગર, દ્વારકા, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદરમાં મધ્યમથી ભારે ઝાપટા પડી શકે છે. આ સિવાય મધ્યપ્રદેશ બોર્ડર લાગુના અમુક વિસ્તારોમાં પણ વરસાદ વરસી શકે છે અને ઉત્તર ગુજરાતમાં પણ હળવા ઝાપટાની શક્યતા છે. આ ઝાપટા એ છૂટાછવાયા સ્થળોએ જશે. આ વરસાદ સાર્વત્રિક નહીં હોય, એટલે કે 2-3 તાલુકામાં જો વરસાદ પડી રહ્યો છે તો 5 તાલુકામાં વરસાદ ન પણ હોય. 2 દિવસ વરસાદનું જોર રહેશે, તે બાદ સિસ્ટમ નબળી પડશે અને તે બાદ આપણે કોઈ વરસાદ થવાની શક્યતા નથી. ગુજરાતમાં સામાન્ય રીતે સપ્ટેમ્બર મહિનાના અંત સુધીમાં તમામ વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ જતી હોય છે. જો કે આ વખતે વેધર સાયકલ ખોરવાઈ જતા ઓક્ટોબર મહિનાનું પહેલું અઠવાડિયું છે તે વીતી ગયું છે અને છતાં પણ વરસાદો પડી રહ્યા છે. એક રિપોર્ટ પ્રમાણે આ છેલ્લી વરસાદી સિસ્ટમ 9 ઓક્ટોબર સુધી સક્રિય રહેશે.
તે બાદ ક્રમશઃ ગુજરાતમાંથી પણ ચોમાસું વિદાય લે એવી શક્યતા છે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.